નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
E-FIR દ્વારા દાખલ થયેલા વાહન ચોરીના ગુના ગણતરીના કલાકોમાં શોધી કાઢતી Chhota Udepur local crime branch police. Shri Sandipsinh, police મહાનિરીક્ષક, વડોદરા વિભાગ, વડોદરાના તથા શ્રી આઈજી શેખ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર નાઓની મિલકત સંબંધી વણ શોધાયેલા ગુનાઓ શોધી છે કાઢેલા અસરકારક કામગીરી કરવા જિલ્લાના તમામ થાણા અધિકારીશ્રી તથા તમામ શાખા ઇન્ચાર્જશ્રી નાઓને સૂચના આપી કરી છે. જે અન્વયે Shri V S Gavit, police inspector, local crime branch, Chhota Udepur નાઓએ L C B સ્ટાફના પોલીસ માણસોને ખાનગી રહે બાતમી હકીકત મેળવવા સમજાવ્યું કે જે અનુસંધાને એલસીબી સ્ટાફના પોલીસ કર્મચારીઓ રંગપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં હતા. તે દરમિયાન ચોક્કસ બાતમી હકીકત મળેલ કે છોટાઉદેપુર પોલીસ સ્ટેશન ખાતે E-FIR નંબર એકસો અઠ્ઠાણું બે હજાર ચોવીસ ઈ પી કલમ ત્રણસો ને ઓગણએંસી મુજબના ગુનામાં ચોરી થયેલા મહિન્દ્રા બોલેરો ગાડી એક ઈસમ વાહનને વેચાણ અર્થે મધ્યપ્રદેશ લઈને જતા કોલી ગામની સીમમાં વાહન ખાડામાં ઉતરી ગઈ છે અને સદર વાહન ચોરી કરનાર ઈસમ પોતાના ઘરે હાજર છે તેવી બાતમી હકીકતના આધારે સદર ઈસમને કોર્ડન કરી પકડી બોલેરો ગાડી માલિકી અંગે આધાર પુરાવો માંગતા તેણે છે કોઈ આધાર પુરાવો આપ્યો નથી. જેથી સદરી ઇનમને ઈસમને વિશ્વાસમાં લઈને પૂછપરછ કરતા તેણે જણાવ્યું કે ત્રણ દિવસ ઉપર છોટાઉદેપુર એકતા કાર બજારમાંથી મહિન્દ્રા બોલેરો ગાડી પોતે પ્લસ ચોરી કરી લાવેલ હોવાનું જણાવતા પકડાયેલા ઈસમને સીઆરપીસી કલમ એકતાલીસ વન ડી મુજબ કાયદેસરની કાર્યવાહી અર્થે રંગપુર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવી છે. કબજે કરવામાં આવેલા મુદ્દામાલ મહિન્દ્રા કંપનીની બોલેરો ફોર વ્હીલર, કિંમત રૂપિયા ચાર લાખ રૂપિયા. પકડાયેલા ઈસમ કાયદાના સરઘસમાં આવેલા બાળ કિશોર. પકડવાના બાકી ઈસમ અમરસિંહભાઈ બચલાભાઈ રાઠવા.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.